નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, મૃત્યુની શરૂઆત પગથી થાય છે. સાઠ વર્ષથી ઉપરના લોકો માટે ખૂબ જ અગત્યની માહિતી લઈને આવી છું. આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જે આપણા વડીલો એટલે કે તમારા માતા પિતા, દાદા દાદી અથવા તો સાઠ વર્ષની ઉપરના કોઈ પણ વ્યક્તિના જીવનની ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થઈ શકે છે. આજે આપણે વાત કરશું પગના ખેંચાણ એટલે કે લેગક્રેમ્પ્સ વિશે, જેને સામાન્ય રીતે અવગણવામાં આવે છે, પરંતુ તે દૈનિક જીવનમાં મોટી અગવડ ઊભી કરી શકે છે. ઘણીવાર રાત્રે કે ચાલતી વખતે થતું આ ખેંચાણ તમારી ઊંઘને ખલેલ પહોંચાડી શકે છે અને દિવસભર શાંતિ બગાડી શકે. શું તમે ક્યારેય રાત્રે ગાઢ ઊંઘમાં હોય અચાનક પગની પિંડી કે પગના તળિયામાં એટલો તીવ્ર દુખાવો થાય છે કે તમે ઝટકાભેર ઊભા થઈ જાઓ, અથવા તમારા વડીલોએ તમને વારંવાર કહ્યું હોય કે બેટા, રાત્રે પગમાં બહુ દુખે છે, ખેંચાણ આવે છે અને ઊંઘ નથી આવતી? જો આવા અનુભવો તમારા કે તમારા પરિવારના સભ્યો સાથે થયા હોય તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે. આજે આપણે માત્ર પગના ખેંચાણના કારણો જ નહીં, પરંતુ ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોમાં આ સમસ્યા કેમ વધુ જોવા મળી છે તેની ચર્ચા પણ કરીશું. તો સૌથી અગત્યની આપણે ત્રણ એવા ચમત્કારી ખાદ્ય પદાર્થો વિશે માહિતી મેળવી લેશું, જે ફક્ત ખેંચાણને જ ઘટાડશે એટલું જ નહીં, પરંતુ તમારા પગના સ્નાયુઓને ફરીથી મજબૂત અને કાર્યક્ષમ બનાવવામાં મદદ કરશે. આથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવી વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરજો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો, સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરી દો, જેથી તમને અમારા નવા જ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, એક જૂની જાપાની કહેવત છે કે જે ખૂબ જ ગહન અર્થ ધરાવે છે, મૃત્યુની શરૂઆત પગથી થાય છે. આ માત્ર શાબ્દિક અર્થ નથી, પરંતુ તે શરીરના એક અત્યંત મહત્વપૂર્ણ ભાગની કાર્યક્ષમતા ધરાવે છે. ચીનમાં પણ એવું કહેવાય છે કે જેમ માણસ વૃદ્ધ થાય છે તેના પગ સૌથી પહેલાં વૃદ્ધ થઈ જાય છે. આયુર્વેદમાં પણ વૃદ્ધાવસ્થાને વાત દોષનો સમય ગણાવવામાં આવ્યો છે. આથી મિત્રો, વાત દોષની વૃદ્ધિથી શરીરમાં શુષ્કતા, જળ જડતાના સાંધાનો દુખાવો અને સ્નાયુઓમાં ખેંચાણ જેવી સમસ્યાઓ વધી શકે છે. કદાચ આ સાંભળીને થોડું તમને વિચિત્ર લાગે, ખરું ને મિત્રો? પરંતુ આ માત્ર લોકવાયકા નથી, આ તો એક ગંભીર અને વૈજ્ઞાનિક હકીકત છે. જ્યારે મિત્રો તમે આપણા પગ નબળા પડવા લાગે છે ત્યારે આપણે માત્ર ચાલવા ફરવામાં જ મુશ્કેલી નથી થતી, પરંતુ મિત્રો, શરીરનું આખું સંતુલન ખોરવાઈ જાય છે. વિચારો કે જો તમારા પગ મજબૂત ન હોય અને તમે કેવી રીતે રોજિંદા કાર્યો કરી શકશો? આયુર્વેદમાં એવું માનવામાં આવે છે કે પગની મજબૂતી એ આખા શરીરની તંદુરસ્તી અને દીર્ઘાયુષ્યનું પ્રતીક હોય છે. જો મિત્રો, તમે સાઠ વર્ષની ઉપરના છો કે તમારા ઘરમાં કોઈ વડીલને રાત્રે પગમાં સતત દુખાવો, કડકપણું કે ખેંચાણની ફરિયાદ હોય, તો મિત્રો, આને ક્યારેય નાની સમસ્યા નહીં ગણતા. આ તમારા શરીરનો એક સ્પષ્ટ ચેતવણી સંદેશ હોઈ શકે છે, જે સૂચવે છે કે શરીરની આંતરિક પ્રણાલીઓ ક્યાંક ગડબડ ચાલી રહી છે, જેને ધ્યાન આપવાની જરૂર છે. તો ચાલો અસામાન્ય લાગતી પણ ગંભીર સમસ્યાના મૂળમાં જઈએ. આધુનિક રિસર્ચ દર્શાવે છે કે સાઠ વર્ષથી ઉપરના લગભગ દર ધોરણમાં એક વ્યક્તિને નિયમિત રીતે પગના ખેંચાણનો સામનો કરવો પડે છે. આમાંથી મોટાભાગના કેસ રાત્રિના સમયે થાય, જેના કારણે ઊંઘમાં ભંગ પડે અને દૈનિક જીવન પર નકારાત્મક અસર થાય છે. આ ખેંચાણ એક મિનિટથી લઈને દસ પંદર મિનિટ સુધી પણ રહી જાય. આ દરમિયાન દુખાવો એટલો તીવ્ર હોય કે ઊંઘ પણ ઉડી જાય અને વ્યક્તિ બેચેન થઈ જાય છે. હવે ચાલો આ સમસ્યા થવાના મુખ્ય કારણોને સમજી લઈએ. નંબર એક, શરીરમાં ખનિજોનું અસંતુલન. શરીરમાં પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજોની ઉણપ ખેંચાણનું એક મુખ્ય કારણ એ બી છે કે આ ખનિજો સ્નાયુઓના સંકોચન અને આરામની પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમની ઉણપથી સ્નાયુઓ અસામાન્ય રીતે સંકોચાઈ જાય છે, જેનાથી ખેંચાણ થાય. ખાસ કરીને ઉનાળામાં પરસેવા દ્વારા આ ખનિજોના ઘટકો વધુ થાય છે. નંબર બે, રક્ત પરિભ્રમણની સમસ્યા. ઉંમર વધવાની સાથે શરીરની ધમનીઓ, એટલે કે મિત્રો આર્ટરીઝ, કુદરતી રીતે સંકળે અને કડક થવા લાગે છે. આ સ્થિતિને એથેરોસ્ક્લેરોસિસ કહેવામાં આવે છે. જ્યારે સ્નાયુઓ સુધી પૂરતો ઓક્સિજન અને અન્ય પોષક ઘટકો નથી પહોંચતા, ત્યારે સ્નાયુઓમાં ખેંચાણ અને દુખાવો થઈ શકે. લાંબા સમય સુધી બેસી રહેવાથી અથવા તો ઓછા શારીરિક પ્રવૃત્તિથી પણ રક્ત પરિભ્રમણ નબળું પડે છે. નંબર ત્રણ, ચેતાની નબળાઈ. ડાયાબિટીસ, મધુમેહ અથવા તો અન્ય ન્યુરોલોજીકલ રોગને કારણે ચેતાઓ નબળી પડી શકે. ચેતાઓ સ્નાયુઓને સંકેત મોકલે છે કે જો આ સંકેતો યોગ્ય રીતે ન પહોંચે અથવા તો ચેતાઓમાં કોઈ ક્ષતિ નથી થતી, તો મિત્રો, સ્નાયુઓમાં અનૈચ્છિક સંકોચન અને ખેંચાણ વધુ જોવા મળે છે. નંબર ચાર, દવાઓની આડઅસર. કેટલીક દવાઓ, ખાસ કરીને જેનો ઉપયોગ લાંબા સમય સુધી થાય, તે પગના ખેંચાણનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે બ્લડ પ્રેશર નિયંત્રિત કરતી કેટલીક દવાઓ, કોલેસ્ટ્રોલને ઘટાડતી કેટલીક દવા અને પેશાબ લાવવાની દવા, જેના કારણે શરીરમાં ખનિજોનો નિકાલ થાય છે, ખેંચાણનું જોખમ વધી શકે છે. જો તમે આવી કોઈ દવા લેતા હોય અને ખેંચાણ અનુભવતા હોય, તો તમારા ડૉક્ટર સાથે આ અંગે ચર્ચા કરવી જરૂરી છે.
નંબર પાંચ, ગંભીર રોગોનો સંકેત. ક્યારેક પગનું ખેંચાણ પરફેરલ આર્ટરી ડિસીઝ જેવી ગંભીર અંતર્ગત સ્વાસ્થ્ય સમસ્યાનો સંકેત હોઈ શકે. પીડીએડીમાં પગની ધમનીઓ સાંકડી થવાથી પગમાં રક્ત પ્રવાહ અત્યંત ખરાબ થઈ જાય છે. આ રોગ અત્યંત જોખમી છે, કારણ કે રિસર્ચ દર્શાવે છે કે કેપીએડીના દર્દીઓમાં પંદરથી ત્રીસ ટકા લોકો હૃદયરોગના કારણે જીવ ગુમાવે છે. તેથી જો ખેંચાણ ખૂબ જ તીવ્ર હોય, રોજે થતું હોય તો લાંબો સમય રહે તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે. મિત્રો, ચિંતા ન કરો, આ સમસ્યાને ઘરે જ નિયંત્રિત કરવા માટે કેટલાક સરળ અને અત્યંત અસરકારક ઉપાયો છે. આ ટિપ્સને તમે આજથી જ તમારા દૈનિક રૂટીનમાં સામેલ કરી શકો છો અને નોંધપાત્ર સુધારો અનુભવી શકો. નંબર એક, રાત્રે હળવું સ્ટ્રેચિંગ. સૂતા પહેલાં પાંચથી દસ મિનિટ પગની પિંડી અને જાંઘના સ્નાયુઓનું હળવું સ્ટ્રેચિંગ કરવું જોઈએ. આનાથી સ્નાયુઓ રિલેક્સ થશે, તેમનું લચીલાપણું વધશે અને રાત્રે થતા ખેંચાણની શક્યતાઓ ઘટશે. તમે દિવાલ સામે ઊભા રહીને અથવા તો ટુવાલનો ઉપયોગ કરી પણ સ્ટ્રેચિંગ કરી શકો છો. નંબર બે, ગરમ તેલની માલિશ. તલનું તેલ, ઓલિવ ઓઇલ કે દેશી ઘી હળવું ગરમ કરીને પગ પર માલિશ કરી શકો. આ માલિશ રક્ત પ્રવાહને સુધારશે, સ્નાયુઓને આરામ આપશે અને તેમને પોષણ પણ પૂરું પાડશે. આયુર્વેદમાં નિત્યંગ અભ્યંગ એટલે કે માલિશને વાતદોષ ઘટાડવાનો ઉત્તમ ઉપાય માનવામાં આવ્યો છે. નંબર ત્રણ, થોડું થોડું ચાલવાની આદત. દિવસ દરમિયાન લાંબા સમય સુધી એક જ જગ્યાએ બેસવાનું ટાળવું. દર એક કે બે કલાકે દસથી પંદર મિનિટને ધીમી ચાલવું. આનાથી પગમાં રક્ત પરિભ્રમણ સક્રિય રહેશે અને સ્નાયુમાં જડતા નહીં આવે, જે ખેંચાણનું એક કારણ બની શકે છે. નંબર ચાર, પૂરતું પાણી પીવું. ડિહાઇડ્રેશન અને પગના ખેંચાણનું એક ખૂબ જ મોટું અને અવગણવામાં આવતું કારણ છે. દિવસભર તમારે પૂરતું પાણી એટલે કે લગભગ આઠથી દસ ગ્લાસ પીતા રહો. ખાસ કરીને ગરમ વાતાવરણમાં કે શારીરિક પ્રવૃત્તિ કર્યા પછી તમારે પાણી શરીરમાં ખનિજોનું સંતુલન જાળવવા માટે મદદ કરી શકે છે. નંબર પાંચ, દવાઓની તપાસ અને ડૉક્ટરની સલાહ લેવી. જો તમે કોઈ લાંબા ગાળાની દવા લઈ રહ્યા છો અને ખેંચાણ અનુભવો છો, તો મિત્રો, તમારા ડૉક્ટરને પૂછો કે શું આ ખેંચાણ તેની આડઅસર તો નથી ને? ડૉક્ટર તમને દવા બદલવાનો અથવા તો કોઈ ડોઝ એડજસ્ટ કરવાનો વિકલ્પ સૂચવી શકે છે. યાદ રાખો કે તમારા ડૉક્ટરની સલાહ લીધા વગર ક્યારેય તમારે કોઈ દવા બંધ ન કરવી જોઈએ. મિત્રો, હવે આવીએ આ વિડીયોનો સૌથી રસપ્રદ અને ફાયદાકારક ભાગ પર. અહીં હું તમને ત્રણ એવા કુદરતી ખાદ્ય પદાર્થો જણાવીશ જે માત્ર પગના ખેંચાણને ઘટાડવામાં જ નહીં, પરંતુ તમારા પગના સ્વાસ્થ્ય અને મજબૂતીમાં પણ નોંધપાત્ર સુધારો લાવશે. જાણો કે તમારા પગ ફરીથી યુવાન બની જશે. નંબર એક, કેળું અને પલાળેલા મુનક્કા. મિત્રો, કેળું એ પોટેશિયમનું એક અદ્ભુત સ્ત્રોત છે. પોટેશિયમ એક મહત્વપૂર્ણ ઇલેક્ટ્રોલાઇટ એ છે જે સ્નાયુઓના યોગ્ય કાર્ય અને ચેતા સંકેતોનો પ્રસાર માટે જરૂરી છે. પોટેશિયમની ઉણપ સીધી રીતે સ્નાયુઓના ખેંચાણ સાથે સંકળાયેલી છે, જ્યારે મુનક્કા, જેને મોટી મોટી સૂકી દ્રાક્ષ પણ કહેવાય, તે મેગ્નેશિયમ અને આયર્નથી ભરપૂર હોય છે. મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપવામાં અને ખેંચાણ ઘટાડવામાં મદદ કરે છે, જ્યારે પણ આપણે આયર્ન રક્ત પરિભ્રમણ સુધરે છે, જેનાથી સ્નાયુઓને પૂરતો ઓક્સિજન મળે છે. યાદ રાખો કે મુનક્કા અને કિશમિશ એક નથી. કિશમિશ નાની અને પાતળી હોય છે, જ્યારે મુનક્કા મોટા અને જાડા હોય છે. મુનક્કાનો રંગ ઘેરો બદામી હોય અને તેમાં બીજ હોય છે, જે કાઢીને ખાવા જોઈએ, જ્યારે કિશમિશમાં બીજ નથી હોતા. મુનક્કા સ્વાદમાં મીઠા, જ્યારે કિશમિશ સહેજ ખાટી હોય. કેવી રીતે સેવન કરવું જોઈએ? તો મિત્રો, રોજે સવારે નાસ્તામાં એક પાકેલું કેળું ખાવું. રાત્રે સૂતા પહેલાં ચાર મુનક્કા બીજ કાઢીને પાણીમાં પલાળી દો અને સવારે ખાલી પેટે તેનું સેવન કરો. જો તમને ડાયાબિટીસ હોય તો આનું સેવન કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ, કારણ કે કેટલાક લોકોમાં મુનક્કાથી બ્લડ શુગર વધી શકે છે. નંબર બે, તલના આ નાનકડું પરંતુ અત્યંત શક્તિશાળી બીજ છે. તલ એ કેલ્શિયમ અને મેગ્નેશિયમનો ઉત્તમ અને કુદરતી સ્ત્રોત છે, જે ખેંચાણ ઘટાડવા માટે અત્યંત જરૂરી છે. કેલ્શિયમ હાડકાં અને સ્નાયુઓની મજબૂતી માટે અનિવાર્ય છે, જ્યારે મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપવામાં મદદ કરે છે. આયુર્વેદમાં તલને વાત દોષ ઘટાડનાર અને સ્નાયુઓને સાંધાને મજબૂત કરનાર શ્રેષ્ઠ ઔષધિ માનવામાં આવે છે. કેવી રીતે તેનું સેવન કરવું જોઈએ? તો મિત્રો, એકથી બે ચમચી સફેદ અથવા તો કાળા તલને હળવા શેકી તમારા દૈનિક આહારમાં સામેલ કરો. તમે તેને દૂધમાં પણ ઉમેરી શકો અને ચટણી બનાવી શકો. સલાડ પણ તમે ભભરાવી શકો અથવા તો રોટલીના લોટમાં ભેળવીને તેનું સેવન કરી શકો છો. તલની તાસીર ગરમ હોય છે, તેથી ઋતુ પ્રમાણે તમારે તલનું સેવન કરવું જોઈએ. હવે આવે છે નંબર ત્રણ. તો મિત્રો, હળદરવાળું દૂધ, ગોલ્ડન મિલ્ક. મિત્રો, આ એક પારંપરિક અને જાદુઈ આયુર્વેદિક પીણું છે. રાત્રે સૂતા પહેલાં તમારે એક ગ્લાસ ગરમ દૂધમાં એક ચપટી શુદ્ધ હળદર પાવડર અને થોડું કાળો મરીનો પાવડર નાખીને પીવું જોઈએ. હળદરમાં રહેલું કર્ક્યુમિન નામનું તત્વ શક્તિશાળી એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ ધરાવે છે, જે સ્નાયુઓમાં થતી બળતરા અને દુખાવોને ઘટાડવામાં મદદ કરે છે. આથી મિત્રો, દૂધમાં રહેલું કેલ્શિયમ સ્નાયુઓ અને હાડકાને મજબૂત બનાવે છે. કાળા મરી હળદરમાં રહેલા કર્ક્યુમિનના શોષણને અને ઘણું વધારી દે છે. આથી આપી ખેંચાણ ઘટાડવાની સાથે તમારે સારી અને ગાઢ ઊંઘ પણ લાવી શકે છે.
જે શરીરને આરામ આપવા અને પુનઃસ્થાપિત કરવા માટે મદદરૂપ બની શકે છે, તે માટે અત્યંત જરૂરી છે. આથી મિત્રો, આ ત્રણ ખાદ્ય પદાર્થોને તમારા રોજના આહારમાં વિવેકપૂર્વક સામેલ કરો અને સાથે જ ઉપર જણાવેલી સરળ અસરકારક ટિપ્સનું નિયમિતપણે તમે પાલન કરવું જોઈએ. આનો ફેરફાર તમારા પગની તાકાત પછી લાવશે અને ખેંચાણની સમસ્યાને ઘણી હદ સુધી ઘટાડશે, જેનાથી તમારા વડીલોનું જીવન વધુ આરામદાયક અને સક્રિય બની જશે. જો તમારા મમ્મી અથવા તો તમારા પપ્પા કે દાદા દાદીને આ સમસ્યા હોય તો મિત્રો, તમે આ વિગતવાર માહિતી તેમની સાથે જરૂર શેર કરી દેજો અને તેમના જીવનમાં થોડો આરામ અને ખુશી લાવવાનો આ એક નાનો એવો અત્યંત અગત્યનો પ્રયાસ હોઈ શકે છે. તો મિત્રો, શું તમે આમાંથી કોઈ પણ ઉપાય અજમાવ્યો છે? તો તમારો અનુભવ અને તેના પરિણામો કમેન્ટમાં અમને જરૂર શેર કરી દેજો, જેથી અન્ય લોકોને પણ પ્રેરણા મળી શકે. આથી મિત્રો, મને હવે આશા છે કે આજનો આ વિડીયો તમને